jaymataji મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો બધાને યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા છે 1:30, તો આપણે જમી લીધું છે, નાહી લીધું છે, મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. અને આજે રવિવાર છે, તો આપણે આખું અઠવાડિયું કામ કર્યું હોય એટલે આજે આરામ ઉપર હોય તો આરામ કરી લીધો હોય, જે ક્યાં જવું, શું કરવું, બધું બપોર પછીનો પ્લાન હોય. તો હવે આપણે જાશું મિત્ર પાસે, તો તમે એમના બ્લોગમાં બનાવી દો. હું અને મારા મિત્ર નીકળી ગયા છીએ aalupuri ખાવા. હા બે હું અને મારા મિત્રો આવી ગયા છે મસ્ત મજાની aalupuri ખાવા. બાપા સીતારામની.
તમારે ખાવા હોય તો પૈસા લઈને આવજો. તમારે ખાવા હોય તો પૈસા લઈને આવજો.
પૈસા લઈને આવજો એમ કહેશે. એટલે બધાને aalupuri ખાવાની. હાલો તાર ઓર્ડર આપી દો. કોણ ઓર્ડર આપે? હાલો અમિત, આ ઓર્ડર આપી દે. ઉધરા થઈ ગયા થોડીક, ઉધરાની દવા પીવી પડશે. તો આ બાપા સીતારામ લાઈવ aalupuri, ખાવસા, સમોસા, ચાઇનીઝ રોલ, પફ બધું મળે છે અહીંયા. અહીંયા બાજુમાં લેક ગાર્ડન છે. લેક ગાર્ડનની પાછળ ક્રિકેટ ગ્રાઉન્ડ છે. અહીંયા બધા ક્રિકેટ રમતા હોય છે. અહીંમાંથી નહીં દેખાય, ત્યાં જવું પડશે. અને બ્લોગમાં તમે એમનામ બન્યા રહેજો. ભૂખડ આને પૂરી કરી દીધી. કોને કોને aalupuri ખાધેલી છે કોમેન્ટ કરજો. આ suratમાં જ વધારે મળે. હા, બહાર મળે બીજે? આપણે ગામ સાઈડ ન મળે. મસ્ત મજાની aalupuri આવી ગયો છે.
इसका नाम है पिलेंद्र।
હમ હમ
इसका नाम है पिलेंद्र। ये मोगलेंद्र।
अरे कहना क्या चाहते हो?
આનો વધારે ભાવ હો aalupuri. શોખીન છે.
શોખીન જીવડા. પેલે મુંહ ખોલીએ કે ખાઈએ.
ચાલો ત્યારે aalupuri ખાઈ લેવી, પછી મળીએ બ્લોગમાં, બરાબર? બ્લોગમાં બન્યા રહેજો. જય હિન્દ. તો aalupuri ખાઈ લીધી છે, ઘર બાજુ જ આવી છે. બરાબર. હા, દોરા પાય અહીંયા તો દોરા પાય છે. પતંગ ઉત્તરાયણ આવી ગઈ ભાઈ હવે. એ કાકા કાકા, તો આ પારસ માર્કેટ છે. અહીંયા ટોટલિંગ વસ્તુ મળી જાય, બધી વસ્તુ મળી જાય જે જોઈએ. મોટી માર્કેટ ભરાય છે, રોજ માર્કેટ ભરાય. રવિવાર વધારે પબ્લિક હોય અહીંયા ખરીદી કરવા વાળા. આજ ટ્રાફિક ઓછું છે. હા હે, ટ્રાફિક તો છે જ તે, પણ આપણે વહેલા છીએ થોડા. તો આ પારસ માર્કેટ છે. રોજેલા.